જૂનાગઢના કણેરી ગામ સહિત આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો છે, જ્યાં 2 દિવસથી લાઇટ ન આવતા લોકોમાં રોષ વ્યાપ્યો. કોઈ અજાણ્યા શખ્સોએ વિસ્તાર કાપી નાખ્યાનો આક્ષેપ છે. કપાયેલા વીજ તારના ફોટો સામે આવ્યા. વીજ પુરવઠો ખોરવાતા આસપાસના ખેડૂતો પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા. રિપેરિંગ કરીને લાઇટ તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. રજૂઆત છતાં પણ હાલ પીજીવીસીએલના કર્મચારીઓ રિપેરિંગ ન કરવા આવ્યાનો આરોપ લગાવાયો છે.
વાડી વિસ્તારમાં ગઈકાલની લાઇટ નથી અને આજે સવારના સમથિંગ 11 વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા શખ્સોએ 11ના તાર કાપી નાખેલા છે ત્યાંથી અને ફોલ્ટ ઓફિસમાં ફોલ્ટ લખાવ્યો, હજી સુધી કાંઈ એમાં એક્શન લેવામાં આવી નથી. તો પંચરોજ કામ થાય એ પ્રમાણે અમારી અરજી છે. ઉનાળાની સિઝન છે તો ગરમીને લીધે ને બફારાને લીધે રહેવાતું નથી, નાના છોકરાઓને પ્રોબ્લેમ થાય છે અને વાડી વિસ્તાર હોવાથી કે માલઢોરને પાણી પાવામાં તકલીફ પડે છે.